રાજ્યમાં ઠંડીનો ચમકારો વધતો જોવા મળી રહ્યો છે. પૂર્વ દિશાના પવનો ફૂંકાતા ઠંડી જબરજસ્ત વધી રહી છે. ઠંડીની મજા માણવા માટે લોકો રિવરફ્રન્ટ પર આવી રહ્યા છે. નાના બાળકોથી લઈને યુવાનો રિવરફ્રન્ટ ઉપર મોટી સંખ્યામાં જોવા મળ્યા છે. રિવરફ્રન્ટ પર લોકો કસરત, વ્યાયામ કરતા જોવા મળ્યા છે. Ahmedabad ની સવાર આજે ખુશનુમા બની છે. ઠંડકભર્યું વાતાવરણ જે પ્રકાર Ahmedabad શહેરનું જોવા મળી રહ્યું છે. રિવરફ્રન્ટથી અમારી સાથે સંવાદદાતા મિહિર આપણી સાથે અહીંયા જોડાઈ ચૂક્યા છે. મિહિર, Ahmedabad માં ઠંડીનો ચમકારો હવે અનુભવાવા લાગ્યો છે અને લોકો પણ આ ઠંડીની મજા માણતા જોવા મળી રહ્યા છે. આપ રિવરફ્રન્ટ પર ઉપસ્થિત છો, કયા એજ ગ્રુપના લોકો વધુ જોવા મળી રહ્યા છે અને તેઓ કેવી એક્ટિવિટીઝ અત્યારે કરી રહ્યા છે?
બિલકુલ, જે પ્રમાણે અત્યારે હાલમાં વીકેન્ડનો દિવસ, આજે શનિવારનો દિવસ, સાથે જ તે ઠંડીની મજા માણવા માટે રિવરફ્રન્ટથી બેસ્ટ કોઈ જગ્યા Ahmedabad માં અત્યારે હાલમાં ઉપસ્થિત નથી. Ahmedabad ના રિવરફ્રન્ટ ખાતે હાલમાં આપણે ઉપસ્થિત છીએ અને જે પ્રમાણે આપ જે દ્રશ્યો હાલમાં જોઈ શકો છો, લોકો જે મોટી સંખ્યામાં અહીં ચાલવા, દોડવા, સાયકલિંગ કરવા માટે અહીંયા પહોંચે છે. આપ જે પ્રમાણે હાલમાં જોવો છો, મોજ મસ્તીથી લોકો છે તે પોતાની સવારની શરૂઆત કરતા હોય છે અને આપ હાલમાં દ્રશ્યોમાં પણ જોઈ શકતા હશો કે યુવાનો છે તે મોટી સંખ્યામાં અહીં કોઈ ચાલવા, કોઈ દોડવા, તો કોઈ પોતે સાયકલિંગ કરવા માટે, રમતો રમવા માટે અહીં પહોંચતા હોય છે. જે પ્રમાણે હાલ આપ દ્રશ્યોમાં જુઓ છો કે લોકો છે તે અહીં વહેલી સવારના જ હાજર હોય છે અને સાથે જ તે પોતાના જે ફ્રેન્ડ હોય છે, પોતાના જે પાર્ટનર હોય છે તેની સાથે અહીં આવી પહોંચતા હોય છે. ત્યારે ઠંડીની વાત કરવામાં આવે, ઠંડી છેલ્લા 2 દિવસથી માહોલ છે ઠંડીનો જામ્યો છે અને ત્યારે આજે શનિવારનો દિવસ લોકો છે તે રજાની મજા માણતા હોય તેવું ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. અને અત્યારે હાલમાં પણ રિવરફ્રન્ટ ખાતે આ દ્રશ્યો આપ જોતા હશો, જે પ્રમાણેનો માહોલ આ સર્જાયો છે, જે પ્રમાણેનો અદ્ભુત આ નજારો છે તે ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે. ચોક્કસથી અત્યારે હાલમાં ઠંડીનો પારો છે તે દિવસે ને દિવસે ગગડતો હોય તેવું ક્યાંક ને ક્યાંક હવે અત્યારે હાલમાં જોવા મળી રહ્યું છે. એક બાજુ નવેમ્બર એન્ડિંગનો હવે સમય આવી ચૂક્યો છે, એટલે ઠંડી છે તે હવે પોતાના પીક ઉપર પહોંચી ચૂકી છે. ચોક્કસથી અત્યારે હાલમાં હવે લોકો છે તે અહીં મજા માણતા સાથે જ તે બાળકો સાથે, યુવાનો છે, વૃદ્ધો છે તે પોતે અહીં આવતા હોય છે અને સાથે જ તે આ મજા છે તે માણતા હોય છે. તમે હાલમાં દ્રશ્યો જોઈ શકતા હશો કે જે પ્રમાણે આ ફેમિલી છે, નાનકડું ફેમિલી પોતે અહીંયા જોવા મળી રહ્યું છે અને પોતે અત્યારે જે ઠંડીની મજા છે તે માણવા માટે નીકળ્યું છે. પોતે નાનું બાળક છે તે પણ તેમની સાથે છે. એટલે ક્યાંક ને ક્યાંક રનિંગ કરતા લોકો છે, વ્યાયામ કરતા લોકો છે તે વધુ પડતા અહીં જોવા મળતા હોય છે અને ક્યાંક ને ક્યાંક આ ઠંડીનો જે માહોલ છે જે સર્જાયો છે અત્યારે હાલમાં અને ઠંડીની જે ઋતુ છે, ઠંડીની ઋતુ લોકો છે તે પોતે કસરત અને વ્યાયામ માટે પસંદ કરતા હોય છે. આ જે 4 માસની ઋતુ હોય છે તેમાં લોકોને નથી કોઈ વરસાદ નડતો કે નથી કોઈ પ્રકારનું ગરમી નડતી, એટલે તેના જ માટે વહેલી સવારે સ્વચ્છ અને સુંદર આ જે હવા છે અને જે માહોલ છે તેને લઈને લોકો છે તે અહીં પહોંચતા હોય છે. હાલમાં આપ જે પ્રમાણે દ્રશ્યો રિવરફ્રન્ટ ખાતેના જુઓ છો કે મોટી સંખ્યામાં લોકો છે તે અહીં વિવિધ જગ્યાએ પોતાનું સ્થાન નક્કી કરીને અહીં પોતે કસરત, વ્યાયામ અને ચાલતા જોવા મળી રહ્યા છે પોતાના પાર્ટનર્સ સાથે. ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે ગતરોજ હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી કે છેલ્લા 24 કલાકમાં જો વાત કરવામાં આવે તો Ahmedabad માં 16.7 ડિગ્રી તાપમાન જે ગતરોજ નોંધાયું હતું, જે લઘુત્તમ તાપમાન છે. સાથે જ તે વિવિધ શહેરોમાં પણ ક્યાંક ને ક્યાંક લઘુત્તમ તાપમાનની જો વાત કરીએ તો તેમાં નલિયા સૌથી ઠંડુ 11.2 ડિગ્રી સાથે નોંધાયું હતું. એટલે ક્યાંક ને ક્યાંક હવે શહેરોમાં છે તે ઠંડુ વાતાવરણ છે તે જામી ચૂક્યું છે અને જે બાળકો છે, યુવાનો છે તે પણ હવે વહેલી સવારે બહાર નીકળતા જોવા મળે છે. વહેલી સવારે અહીં કસરત કરતા જોવા મળે છે, સાયકલિંગ કરતા જોવા મળે છે. વહેલી સવારથી જ તે પોતે રિવરફ્રન્ટ ખાતે આવી પહોંચતા હોય છે. સાથે Ahmedabad માં વિવિધ એવા સ્થળો છે કે જ્યાં એએમસીના ઓક્સિજન પાર્ક છે અને સાથે જ તે એએમસી દ્વારા બનાવેલા ઘણા એવા વોકવે છે કે સાથે ઘણા બધા એવા રોડ રસ્તા છે કે વહેલી સવારે લોકો છે ત્યાં જોવા મળતા હોય છે. પોતે કસરત અને વ્યાયામને પ્રાધાન્ય આપતા હોય તેવું ક્યાંક ને ક્યાંક અત્યારે આપ દ્રશ્યોમાં જોઈ શકતા હશો. લોકો જે વહેલી સવારથી જ તે રિવરફ્રન્ટ ખાતે અહીંયા આવી પહોંચે છે. જો હવામાનની વાત કરવામાં આવે તો 24 કલાકમાં જે પ્રમાણે 2થી 3 ડિગ્રીનો વધારો નોંધાયો છે ને આગામી 2 દિવસમાં હજુ 2થી 3 ડિગ્રી તાપમાન વધી શકે છે તેવું હવામાન વિભાગ દ્વારા ક્યાંક ને આગાહી કરવામાં આવી હતી. ગતરોજની જે મેં વાત કરી કે નલિયામાં જે પ્રમાણે 11.2 ડિગ્રી તાપમાન નોંધાયું હતું ને સૌથી ઠંડો પ્રદેશ હતો, જ્યારે Ahmedabad માં લઘુત્તમ તાપમાન છે તે 16.7 ડિગ્રી નોંધાયું હતું. ક્યાંક ને ક્યાંક અત્યારે હાલમાં ઠંડી છે તે હવે વધી રહી છે ને તેને જ લઈને લોકો છે અહીં પહોંચી રહ્યા છે. સાથે જ તે રિવરફ્રન્ટ ઉપર જે મજા માણતા લોકો, યુવાનો છે, વૃદ્ધો છે તે જોવા મળી રહ્યા છે. અને હાલમાં હવે ઠંડી જેમ જેમ વધશે તેમ લોકો પોતાના સ્વાસ્થ્યને અને સાથે જ તે વ્યાયામ, કસરતને પ્રાધાન્ય આપશે અને દર વર્ષે આ જે નજારા છે તે રિવરફ્રન્ટ ખાતે જોવા મળતા હોય છે.
બિલકુલ મિહિર, એકવાર પ્રયત્ન કરશો કે લોકો પણ આપણી સાથે જોડાય અને આ ઠંડીની મજા તેઓ કેવી રીતે માણી રહ્યા છે તેને લઈને આપણી સાથે વાતો શેર કરે. એક નાનકડો એકવાર પ્રયત્ન કરીશું કે લોકો આપણી સાથે જોડાતા હોય તો.
બિલકુલ બિલકુલ હેતવી, જે પ્રમાણે અત્યારે હાલમાં આપ જોતા હશો કે લોકો છે તે પોતે અહીંયા આવે છે, અહીં વ્યાયામ માટે આવતા હોય છે. તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું આપણે કે તે ક્યાંથી આવે છે. શું નામ છે આપનું?
સંજય બી પ્રજાપતિ.
સંજયભાઈ, આપ ક્યાંથી આવો છો?
અહીં વિશ્વકુંજ ચાર રસ્તા.
વહેલી સવારે રિવરફ્રન્ટમાં કેવો માહોલ?
સારો આવો જ માહોલ હોય છે, લોકો એક્સરસાઇઝ ચાલવા આવતા હોય છે.
આપણે રોજ રોજિંદા આવો છો?
હા, ડેલી આવીએ છે.
કેવી મજા આવે છે? કેમ કે સ્વચ્છ વાતાવરણ ને પ્લસ
હા, એકદમ નીટ એન્ડ ક્લીન હોય છે અને મજા આવે એવું વાતાવરણ હોય.
શું કહેશો મેડમ, ઠંડીમાં કેવી મજા?
ઠંડીમાં વધારે મજા આવે છે.
રોજિંદા ઋતુઓમાં કેમ કે ક્યાંક વરસાદ નડતો હોય, ક્યારેક તડકો નડતો હોય, પણ ઠંડીમાં કેવું કે સવારે વહેલું વાતાવરણ.
સવારનો હોય ને એટલે મજા જ આવે છે. અને આખો દિવસ તો શું, હવે મારે રિટાયર લાઈફ છે, એટલે ઘરે રહીએ એટલે સવારે થોડુંક બહાર નીકળ્યા તો આખો દિવસ સારો જાય પછી.
બરાબર. આપ રોજિંદા આવો છો?
હા, રેગ્યુલર આવીએ છીએ. કોઈક વાર ના આવાય, વચ્ચે ક્યાંય બહાર ગયા હોય એવું કશું હોય તો ના આવીએ, બાકી તો આવીએ જ છે રેગ્યુલર.
Thank you. જે પ્રમાણે હાલમાં લોકો છે તે અહીં મજા માણી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક પોતે પાર્ટનર્સની સાથે, યુવાનો છે તે પોતાના મિત્રોની સાથે અને સાથે જ તે બાળકો છે તે પોતાના વાલીઓ સાથે અહીં જોવા મળે છે. જે પ્રમાણે આપ દ્રશ્યોમાં પણ જોયું આપે કે સ્વ નીટ એન્ડ ક્લીન રિવરફ્રન્ટ ઉપર જે દ્રશ્યો જોવા મળે છે અને સાથે જ તે જે પ્રમાણે લોકો છે તે પોતે ઉત્સાહપૂર્વક અહીં જે આ ઠંડીનો માહોલ છે, ઠંડીનું જે વાતાવરણ છે તે માણવા માટે અહીંયા પહોંચતા હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક ચોક્કસથી એવું કહી શકીએ આપણે કે હવે ઠંડીની શરૂઆત જે પ્રમાણેની થઈ છે અને ત્યારબાદ લોકો છે જે પ્રમાણેનો ઉત્સાહ દેખાડી રહ્યા છે, એટલે ચોક્કસથી અત્યારે હાલમાં આ પ્રમાણેનું જે વાતાવરણ છે તે અહીં જોવા મળ્યું છે. અને સાથે જ તે ક્યાંક ને ક્યાંક અહીં યુવાનો બીજા પણ છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે મિત્ર?
રોનક ચૌહાણ.
રોનકભાઈ, ક્યાંથી આવો છો?
આંબાવાડી.
અંબાવાડી. રિવરફ્રન્ટ ઉપર વહેલી સવારે ઠંડીની મજા કેવી મજા?
ખૂબ જ સરસ વાતાવરણ છે, શરદીનું પણ માહોલ છે, તો ખૂબ જ સરસ વાતાવરણ છે અહીંયા અને નેચરલ હવામાં ઓક્સિજનને સારી રીતે મળે છે, તો આવવું જોઈએ એમ સરસ છે. અને આટલું સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સરકારે ઊભું કર્યું છે, તો એનો લાભ લેવો જોઈએ.
ઠંડીમાં વહેલી સવારે કસરત કરવાની કેવી?
સવારમાં કસરત કરો ને આમ તો જનરલી ઉઠાવવાનો તો જોર આમ આળસ જ આવે, પણ એકવાર ઉઠી જાઓ પછી કસરત તો 3 મહિના કરવી જ જોઈએ શિયાળામાં. એનાથી હેલ્થ પણ સારું હોય ને અત્યારે ફાસ્ટ લાઈફ છે, ફૂડ પણ એટલું જંક ફૂડ ને વધી રહ્યું છે, તો જનરલી એક્સરસાઇઝની ટેવ અડધો કલાક ડેલી પાડવી જ જોઈએ. દરેક વ્યક્તિએ પોતાના વ્યસ્ત કાર્યક્રમમાંથી ટાઈમ ફાળવવો જ જોઈએ પોતાના શરીર માટે. 24 આવર્સ છે તો એટલીસ્ટ હાફ આવર તો પોતાના બોડી માટે કાઢવો જ જોઈએ.
બિલકુલ, અત્યારે જે પ્રમાણે કસરત માટે લોકોનું જે પ્રાધાન્ય મેસેજ છે તે લોકો અત્યારે આપણા થ્રુ પહોંચાડી રહ્યા છે કે તે પોતે તો અહીંયા આવે છે, પરંતુ બીજા પણ જે લોકો છે, વહેલી સવારે ઉઠવાનો ચોક્કસથી થોડુંક આળસ આવતી હોય, કારણ કે ઠંડીનો માહોલ છે, રજાઈ ઓઢીને લોકો સૂતા હોય ને ક્યાંક ને ક્યાંક એક આળસ છે તે આવતી હોય છે. પરંતુ અત્યારે હાલમાં ઠંડીનો જે વહેલી સવારનો જે માહોલ હોય છે અને સાથે જ તે કસરત કરવાની જે મજા હોય છે તે લોકો આપણી સાથે શેર કરે છે અને સાથે જ અન્ય લોકોને પણ એવું કહેવા માંગે છે કે આળસમાંથી બહાર નીકળીને ઠંડીમાં જે આ વ્યાયામની અને કસરતની મજા હોય છે તે માણવી જોઈએ.
બિલકુલ મિહિર, આભાર સમગ્ર માહિતી બદલ.